Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થતાં લોકો ગીઝરનો ઉપયોગ શરૂ કરી દીધો છે, પરંતુ અવારનવાર ગીઝરના કારણે ગૂંગળામણના કારણે મોત સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે પાલનપુરથી આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં નાહવા ગયેલા યુવતી પંદર મિનિટ સુધી બહાર ન આવતા પરિવારજનોએ બાથરૂમનો દરવાજો તોડી જોયું અરે તો યુવતી બેભાન અવસ્થામાં પડી હતી અને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. પ્રાથમિક અનુસાર પાલનપુર આબુ હાઈવે પર આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીમાં બુધવારે સવારે દુઆ ત્યારે મિત્રો દુઆતે નામની કિશોરી નાહવા માટે બાથરૂમમાં ગઈ હતી, પરંતુ પંદર મિનિટ સુધી કોઈ અવાજ ન આવતા તેની માતાએ દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ કિશોરીએ દરવાજો ન ખોલ્યો હતો. જેથી પરિવારજનો તે બાથરૂમમાં કાચવાળી જાળીમાંથી જોયું તો કિશોરી ફર્શ પર બેભાન પડી હતી. જેથી આસપાસના લોકો એકઠા થઈ ગયા અને બાથરૂમનો દરવાજો તોડ્યો અને કિશોરીને તાત્કાલિક દવાખાને લઈ ગયા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.